તો ફ્રેન્ડ, computer હાર્ડવેર નોલેજની અંદર તમને ઘણું બધું સમજાવ્યું છે, પાછળના વિડીયો જોઈ લેજો તો તમને ખબર પડશે, બાકી ખબર પડે નહીં. અને કોમ્પ્યુટરના હિસ્ટ્રી વિશે તમને સમજાવ્યું હતું કે કોમ્પ્યુટરની હિસ્ટ્રી શું છે, તો હિસ્ટ્રીના વિડીયો જોઈ લેજો. બેઝિક કોમ્પ્યુટરના પાર્ટ તમે સમજાવ્યું તો કોમ્પ્યુટરનું પૂરેપૂરું નામ શું હોય છે અને કોમ્પ્યુટરના અલગ અલગ પ્રકારના જેટલા પણ ડેટા વગેરે જે કેટલા પાવરનો યુઝ થાય છે. તમને પણ બતાવ્યું હતું કે કેટલા પ્રકારના computer હોય છે, પર્સનલ computer કેવા computer હોય છે અને ટેબ્લેટ computer, સ્માર્ટફોન વગેરે કેવા હોય છે. તે વિડીયો જોઈ લેજો. મિની computer કોને કહેવાય, મિની computer, પછી સુપર computer સમજાવ્યું હતું તમને. સુપર કોમ્પ્યુટરના ઘણા બધા વિડીયો તમને સમજાવ્યા હતા. પછી એમ્બેડેડ computer તમને જોઈ શકો છો કે એમ્બેડેડ computer કોને કહેવાય. તો પાછળના વિડીયોમાં તમે સમજાવ્યું હતું કે હાર્ડવેર કોને કહેવામાં આવે છે. ઓકે, હાર્ડવેર કોને કહેવામાં આવે છે, એના કેટલા પ્રકારના ટાઈપ્સના હાર્ડવેર પણ હોઈ શકે છે. પછી software વિશે સમજાવ્યું હતું કે software શું હોય છે, હાર્ડવેરને શા માટે ઇન્સ્ટ્રક્શન આપવા માટે software જોઈએ છે. ઓકે, તો સોફ્ટવેરનું શું કામ હોય છે અને હાર્ડવેરનું શું કામ હોય છે એ તમે વિડીયો જોઈ લેજો તો જ તમને ખબર પડશે, નહીં તો ખબર પડે નહીં. કારણ કે આ બધા ઘણા બધા ઇમ્પોર્ટન્ટ પાર્ટ હોય છે જે તમને સમજો નહીં ત્યાં સુધી તમને હાર્ડવેર વિશે સમજ નહીં આવે. તો આજે આપણે સમજીશું સિસ્ટમ software અને application software શું હોય છે, બંનેમાં ફરક હોય છે અને સિસ્ટમ સોફ્ટવેરને સિસ્ટમ software જ કેમ કહેવામાં આવે છે અને application સોફ્ટવેરમાં શું ઇમ્પોર્ટન્ટ એવું હોય છે જે સિસ્ટમ સોફ્ટવેરથી જ એ કામ કરે છે. તો બંનેને વચ્ચે આપણે સમજીશું, બંનેનું આપણે ધ્યાનમાં રાખીને કમ્પેરિઝન કરીને આપણે ઓલ આપણે સમજીશું, કેમ કે સિસ્ટમ software અને application software બે પ્રકારના પ્રોગ્રામ આવે છે અને બહુ બધા ઘણા બધા ઇમ્પોર્ટન્ટ પાર્ટ અંદર હોય છે. આ બંને પ્રકારના software કોઈ પણ પ્રકારની લેંગ્વેજથી બનેલા હોય છે, જેમ કે C, C++, Java, Python, Ruby, HTML, HTML5, CSS, Java, ઘણા બધા પ્રકારના જે તમે જોઈ શકો છો કે આ લેંગ્વેજ કોડ હોય છે અને એ કોડથી જ સિસ્ટમ software અને એના કોડથી આપણે application software બનાવીએ છીએ. તો શું છે આ બંનેમાં શું ફરક છે, તો પછી આપણે આજના વિડીયોમાં સમજીશું અને કેવી રીતે આ ઉપયોગ થાય છે. તો ચલો આપણે વિડીયોને શરૂ કરીએ. તો કેટલીક તમને વિડીયો શરૂ કરતા પહેલાં જાણકારી આપી દઉં છું મારા ચેનલ વિશે કે ગૂગલ પર તમે અથવા ગૂગલ પર જઈને તમે જીમેલમાં લોગિન કરી લો કોમ્પ્યુટરમાં, અને આવી રીતે તમે અહીંયા આગળ જઈને તમે યુટ્યુબ ઓપન કરી લેશો તો તમને અહીંયા આગળ મારી ચેનલ શોધવા માટે અહીંયા આગળ gujarati computer trainer જેવું તમે ટાઈપ કરશો તો તમને અહીંયા આગળ તમને મળી જશે. અહીંયા આગળ તમને જોશો તો લખીશ Gujarati Gujarati computer trainer આ રીતે તમારે ટાઈપ કરવાનું છે અને જેવું તમે એને સર્ચ કરશો અથવા એન્ટર મારશો તો તમને પહેલી મારી ચેનલ દેખાશે, બરાબર છે. એ ચેનલ પર તમે આ રીતના ક્લિક કરીને તમે આવી શકો છો, બરાબર છે. તો આ હું મારી ચેનલ છે, તમે જોઈ શકો છો. અને આ ચેનલની અંદર તમને ઘણું બધું શીખવા મળે છે. અને તમે મોબાઈલમાં ટાઈપ કરશો, યુટ્યુબ ઓપન કરવાનું છે તમારે. યુટ્યુબ ઓપન કરીને આ રીતના Gujarati Computer Trainer લખવાનું છે. જેવું તમે ટાઈપ કરીને સર્ચ કરશો તો તમને અહીં આગળ પર તમને આ રીતના application માં તમને computer માં મળી જશે, મતલબ કે આ રીતના મળી જશે, બરાબર છે. અહીંયા આવીને તમારે સબસ્ક્રાઈબ પર ક્લિક કરો જેથી મારા સપોર્ટ મળે, અને અહીંયા આગળ બેલ આઇકોન પર આવીને ઓલ પર ક્લિક કરો જેથી જેટલા પણ મેં નવા વિડીયો અપલોડ કરું તો તમને નવી પહેલી જાણકારી તમને વિડીયોની મળે અને તમારાથી વિડીયો મિસ ન થઈ જાય. તો ઓલ પર ક્લિક કરી દો. અહીંયા આગળ તમને ઘણું બધું તમને ચેનલની, ઓકે, હું પ્લેલિસ્ટ પર ક્લિક કરીશ, તમે જોઈ શકશો કે મેં પ્લેલિસ્ટ ક્રિએટ કરેલ છે. જેમ જેમ મેં કન્ટિન્યુ કરતો જઈશ એમ તમને મળતું જશે, બરાબર છે. અહીંયા આગળ તમે વિન્ડોઝ 7 વિશે બેઝિક્સ તમે શીખી શકશો. તો પહેલાં તમે વિન્ડોઝ બેઝિકથી શરૂઆત કરો, ઓકે. જેને computer વિશે ખબર જ નહીં કશું શું છે, વિન્ડોઝ 7 શું છે, computer શું છે, તો તમે વિન્ડોઝ 7થી શરૂ કરો અને પછી વિન્ડોઝ software તમે આ શરૂ કરો, વિન્ડોઝ ઓફિસ software, ઓકે. એનું પ્લેલિસ્ટ તમે ઓપન કરીને તમે જુઓ તો આ બંનેનું પૂરું થઈ જાય પછી તમે કંટ્રોલ પેનલ શીખો, ઓકે. કંટ્રોલ પેનલ શીખ્યા પછી તમે વિન્ડોઝ ઓએસને કેવી રીતના ઇન્સ્ટોલ કરવાની એ બધું શીખો તો તમને મળશે. કેમ કે વધારે નોલેજ સબ સરખી રીતે તમને જોવું હોય તો તમે જોઈ શકો છો. બીજા બધા ઘણા બધા વિડીયોઝ અપલોડ કરતો રહીશ, બરાબર છે. બીજી તમે જોઈ શકો છો કે આગળ ઘણી બધી પ્લેલિસ્ટ છે. તો હવે આપણે વિડીયોને શરૂ કરીએ. તો સિસ્ટમની અંદર શું હોય છે અને application સોફ્ટવેરમાં શું ફરક હોય છે એ મેં તમને આગળના વિડીયોમાં બતાવીશ. અત્યારે તમને સમજાવવા જઈશ તો તમને ખબર નહીં પડે સિસ્ટમ software શું હોય છે, application શું હોય છે. અત્યારે થોડુંક આપણે બેઝિકલીના થોડા કેટલા પોઈન્ટ જોઈ લઈએ, વધારે વધારે ડિટેલમાં તમને આગળ હું સમજીશ, બરાબર.
તો system software are mainly design to managing system resource. System software જે હોય છે એ ડિઝાઇન થાય છે મેનેજમેન્ટ માટે, ઓકે, main સિસ્ટમ રિસોર્સ મતલબ આપણા main computer માટે થતું હોય. હવે application software શું છે કે જ્યારે સિસ્ટમ ઇન્સ્ટોલ થાય, મતલબ વિન્ડોઝ 7 ઇન્સ્ટોલ થાય પછી તમે application સોફ્ટવેરનો યુઝ કરી શકો છો. અને આ software એટલા માટે યુઝ થાય છે, application software are design to accomplish task for specific purpose. કોઈ ખાસ કામના માટે અથવા કોઈ ખાસ કામનું કોઈ કામ પૂરું કરવા માટે જ એની માટે application software બનાવવામાં આવે છે. જેમ કે મારે વિડીયો જોવો તો વિડીયો માટે પણ મારે એક software બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો કે મીડિયા પ્લેયર વિન્ડોઝ 7માં આવે છે, VLC player પણ તમે ઇન્સ્ટોલ કરો છો અંદર. તો આ બધા શું છે કે software છે કે કંઈક ખાસ કામ માટે બનાવવા માટે થાય છે. હવે બીજું સિસ્ટમ સોફ્ટવેરમાં હું programming of the system software is complex. Okay, તો આ સિસ્ટમ સોફ્ટવેરની અંદર પ્રોગ્રામિંગ છે બહુ કોમ્પ્લેક્સ, મતલબ કે બહુ બહુ પ્રોબ્લેમવાળું છે, મતલબ કે એને સમજવું ઇઝી નથી. ખાલી ઓપરેટિંગ સિસ્ટમને બનાવવા માટે 300-400 જણની ટીમ હોય છે એક વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમની વાત કરો તો, અને હર એક ટીમના અલગ અલગ મેમ્બરને અલગ અલગ પાર્ટ આપવામાં આવે છે. અને એ પ્રોગ્રામ ક્રિએટ કરવા માટે પણ એના સિસ્ટમના ફીચર, ફંક્શન, કયા કયા મોડલની અંદર કયો ડ્રાઈવર કામ કરશે, અગર આ સેટિંગ થાય તો આની અંદર કેવી ઇફેક્ટ પડવી જોઈએ, આ બધું ઘણું બધું એનું પ્લાનિંગ હોય છે, ઘણો બધો પ્રોગ્રામ હોય છે. કેમ કે આપણું ઓપરેટિંગ સિસ્ટમ જે છે એ main ઓપરેટ થાય છે, main operate main computer install થાય છે અને કોઈ પણ પ્રકારનું અનઓથોરિટી વાળો વગરનું કોઈ પણ તમારું કોઈ સિસ્ટમને યુઝ કરતા હોય એનું સિક્યુરિટી હોય છે, એની લિમિટેશન શું હોય છે, બધું આ પ્રોગ્રામિંગની અંદર હોય છે. એના લીધે આ કોમ્પ્લેક્સ છે, કોઈ 10-12 માણસનું આ કામ નથી. એટલા માટે આ પ્રોગ્રામિંગ સિસ્ટમ જે છે એની માટે માઇક્રોસોફ્ટ કંપની અને રેડ હેટ લિનક્સ કંપની જેવી હોય છે એ ઘણા બધા પોતાના software ડેવલપર્સ પોતાની જોડે રાખે છે અને એ બધાની જોડે પોતાના અલગ અલગ સ્ટેપ બાય સ્ટેપ પાવર, મતલબ કે એ સમજીને ચાલો કે સ્ટેપ બાય સ્ટેપ જે છે એકથી બીજાને, બીજાથી ત્રીજાને એ પ્રોગ્રામિંગ સેન્ડિંગ અને પછી એક main પાર્ટ ઓફ તમે ઇન્સ્ટોલ થાય તમારો પ્રોગ્રામ અને કમ્પ્લીટ તમારું એક ઓપરેટિંગ સિસ્ટમ બને છે. અને આને બનાવવા માટે કેટલાક મહિના લાગી જાય છે, કેટલાક વર્ષ પણ લાગી જાય છે. આજના ટાઈમની અંદર થોડુંક ઇઝી છે, કેમ કે તમે જોઈ શકો છો કે માઇક્રોસોફ્ટની અંદર કેટલાક એવા સોફ્ટવેરો છે જે ડાયરેક્ટલી ખાસ ઇઝી તરીકે ડાયરેક્ટલી તમારા ટાસ્ક આવી જશે, તમારા કેટલાક ઇઝી કરવા માટે એવા software બનાવવામાં આવે છે. તો અહીંયા આગળ વાત કરીએ application સોફ્ટવેરની. Programming application is software is a comparatively easy છે. આ એકદમ ઇઝી છે. પ્રોગ્રામ બનાવનાર, application બનાવનાર કોઈ એક પણ માણસ હોઈ શકે છે. ઓકે, જેમ કે માની ચાલો કે કોઈ પણ મારે પ્રોગ્રામ નાનો બનાવવો છે કે ભાઈ મારે આ પ્રોગ્રામ જેવો ઓપન થાય તો મારા computer ની અંદર welcome screen આવે અને જેટલા પણ મારા સિસ્ટમની અંદર મેસેજ છે એક લિસ્ટ તરીકે આવી જાય, તો એ રીતે હું પ્રોગ્રામ બનાવી શકું છું. ઓકે, પણ એ બી બનાવવા માટે ઇઝી કેમ છે? કેમ કે આ પહેલાંથી જ એક main પ્રોગ્રામની અંદર તમે ક્રિએટ કરી શકો છો તમે, કેમ કે નોટપેડનો ઉપયોગ તમે કરી શકો છો, નોટપેડ પ્લસ પ્લસનો ઉપયોગ કરી શકો છો, માઇક્રોસોફ્ટ વિઝ્યુઅલ સ્ટુડિયોનો ઉપયોગ કરી શકો છો, જે પહેલાંથી સોફ્ટવેરો બનાવેલા છે બીજી કંપની થ્રુ. તો તમે એનો ઉપયોગ કરો, ફટાફટ તમે શું કરી શકો છો, ટાઈમ ટુ ટાઈમ તમે ઇઝીથી ફાસ્ટ તમે કરી શકો છો. એનું કામ છે application software. તો તમે જોઈ શકો છો કે VLC programme છે, તમારો ગૂગલ ક્રોમ છે, તમારું નોટપેડ છે, એ બધું કેવું છે, એ application software છે, એ પ્રોગ્રામની અંદર પ્રોગ્રામનું કામ કરે છે. Okay, a computer cannot run without the system software. Okay, system software જેને ઓપરેટિંગ સિસ્ટમ કહેવામાં આવે છે, આના વગર તમારું computer સ્ટાર્ટ થાય નહીં, એટલું ધ્યાનમાં રાખજો. કારણ કે એનો main ઇમ્પોર્ટન્ટ પાર્ટ એ છે કે જ્યારે પણ તમારું computer સ્ટાર્ટ કરવાની કોશિશ કરશો તો પહેલું આપણે શું ચાલુ થાય છે? આપણી ઓપરેટિંગ સિસ્ટમ ચાલુ થાય છે, વિન્ડોઝ 7 શરૂ થાય છે. પણ વિન્ડોઝ 7 જ કોમ્પ્યુટરમાં ના હોય તો, વિન્ડોઝ 7 જ તમારા કોમ્પ્યુટરમાં ના હોય તો તમારું computer ચાલશે? નહીં ચાલે. ઓકે, તો આ જે છે સિસ્ટમ સોફ્ટવેર છે, ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. ઓકે, કોમ્પ્યુટરને સમજાવે છે કે ભાઈ કઈ રીતે તમારે કામ કરવું છે, કઈ રીતના યુઝ કરવું છે. ઓકે, પણ આના જે ઇમ્પ્લિમેન્ટ કમાન્ડ છે કેવી રીતે કોમ્પ્યુટરને મળે છે, કેમ કે computer તો બાઇનરી લેંગ્વેજ પર કામ કરે છે, 01 01 01 ફોર્મની અંદર કામ કરે, બાઇનરી લેંગ્વેજ કોડની અંદર કામ કરે છે. તો એ ઇન્ટરપ્રિટર નામનો અંદર એક software હોય છે, એ જે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ જે CPU બનાવે છે એ જ કંપની બનાવે છે. એની અંદર માઇક્રોસોફ્ટ કંપની નહીં બનાવી શકતી, કેમ કે ઇન્વોલ્વ નહીં થઈ શકતી, અને નહીં ઇન્વોલ્વ થઈ શકતી લિનક્સ કંપની. ઓકે, કેમ કે એનો જે ડેટા આવે છે એ પ્રોસેસર બનાવનાર કંપની પાસે જ હોય છે, એનો પ્રોગ્રામ ક્રિએટ કરનાર 4 કે 5 MBનો હોય છે, પણ બહુ ઘણો ઇમ્પોર્ટન્ટ પાર્ટ હોય છે એનો. બીજું કે આપણે application માં એ જ વાત કરીએ કે a computer can easily run without application software. Okay, computer easy તમે યુઝ કરી શકો છો, ભલે તમે computer બનાવો, કોમ્પ્યુટરની અંદર software નાખો કે ના નાખો, main તમારું software ચાલુ થઈ ગયું, main તમારું ઓપરેટિંગ સિસ્ટમ ચાલુ થઈ ગયું, Windows 7, Windows 8, Windows 8.1, Windows 10, તો એનાથી application સોફ્ટવેરને કોઈ ફરક પડતો નહીં. application software તો એની તમારા અંદરના સોફ્ટવેરની અંદર software ચલાવનારું software છે. Okay, system software do not depend on application software. Okay, આ ઓપરેટિંગ સિસ્ટમ જે છે એ ખાલી હાર્ડવેર પર ડિપેન્ડ હોય છે, પણ application પર નહીં. જેમ કે માની ચાલો કે VLC player છે, તો VLC player તમે અથવા ગૂગલ ક્રોમ તમે અથવા ફાયરફોક્સ, ગૂગલ ક્રોમની વાત કરી લઈએ તો ગૂગલ ક્રોમ તમે જોઈ શકો છો, તો ગૂગલ ક્રોમને કોઈ ફરક પડતો નથી કે મોબાઈલની અંદર કોઈ બીજા ડેટા કેવી રીતના કામ કરે છે. પણ જ્યાં સુધી main ઓપરેટિંગ સિસ્ટમ, માની ચાલો કે main ઓપરેટિંગ સિસ્ટમ બંધ થઈ ગઈ તો ગૂગલ પણ ઓટોમેટિક એ બંધ થઈ જશે.
અને main ઓપરેટિંગ સિસ્ટમને ગૂગલને કોઈ લેવા દેવા નહીં હોતું, કેમ કે એ ફક્ત ને ફક્ત સિસ્ટમ software હોય છે અને એ કામ કરે છે ખાલી હાર્ડવેરની જોડે. કેમ કે main software જે હોય છે application software પર કોઈ લેવા દેવા નહીં હોતું, એ ડિપેન્ડ નહીં હોતું. ઓકે, તમે ગૂગલ ક્રોમથી તમારું computer બંધ નહીં કરી શકતા, કારણ કે ગૂગલ ક્રોમ અલગ પર્પઝનું યુઝ થાય છે, પણ main સોફ્ટવેરથી તમે આખું ગૂગલ ક્રોમ તો શું બધા software પર તમે બંધ કરી શકો છો. તો એ ડિપેન્ડ નથી, આ software જે છે એની પર આધાર નહીં રાખતો, આમ અંદરના software main system પર આધાર રાખે છે. ઓકે, વિન્ડોઝ 7 ચાલે તો બીજા software અંદર ચાલી રહ્યા છે. ઓકે, તો વિન્ડોઝ 7ની અંદર કોઈ ફરક પડતો નથી કે તમે સોફ્ટવેરની અંદર હું તમે કામ કરી નાખો. જ્યારે એને એવું લાગ્યું એના સોફ્ટવેરની અંદર કોઈ પ્રકારનું હાર્મફુલ ડેટા આવ્યો, ત્યારે તમારો એન્ટીવાયરસ software ચાલુ થઈ જશે. ઓકે, એની માટે સેફ્ટી માટે પણ સિસ્ટમ software બનાવેલું છે. Application software depend on a system software and cannot run without system software. આ main ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે કે application software જે છે એ ડિપેન્ડ છે કોના? main ઓપરેટિંગ સિસ્ટમ પર. હવે એનું કારણ શું કે માની ચાલો કે 32 બીટ અને 64 બીટનું આપણું software, આ સિસ્ટમ software આવે છે. વિન્ડોઝ 7 તમે જોયું હશે કે વિન્ડોઝ 7 શું હોય છે. વિન્ડોઝ 7 એક પ્રકારનું ઓપરેટિંગ સિસ્ટમ છે, પણ 32 બીટમાં એક હોય છે software અને બીજું હોય છે 64 બીટમાં હોય છે. 32 બીટ અને 64 બીટ હોય છે. તમને સમજાવીશ કે બીટ કોને કહેવાય, બાઇનરી કોડ કોને કહેવાય, બાઇનરી લેંગ્વેજ કોડ કોને કહેવાય, સિસ્ટમ કેમ બાઇનરી લેંગ્વેજ સમજે છે, કેમ આપણું આવું એસ દબાવે છે તો એસ નહીં સમજતું, એ ઉપર તમે સમજાવીશ, બરાબર. પણ અત્યારે એટલું સમજો કે સિસ્ટમ software પર જ application software ચાલે છે. કે વિન્ડોઝ 7 જો અગર તમે 32 બીટનું નાખ્યું છે, ઇન્સ્ટોલ કર્યું છે, તમારા computer ચલાવી રહ્યા છો, તો તમારે 32 બીટનું software ચલાવવું પડશે, 32 બીટનું software યુઝ કરવું પડશે. અને 64 બીટનું કરવા લાગે તો સિસ્ટમ જે છે એ એલાવ નહીં કરે, કેમ કે આ main ઓપરેટિંગ સિસ્ટમ છે. કીધું ને, કેમ કે આ જે વિડીયો જે છે, મતલબ કે આ જે main ઉપર પાર્ટ જે છે એ આના પર ડિપેન્ડ છે, સિસ્ટમ પર, ઓપરેટિંગ સિસ્ટમ પર. ઓકે, તો આ main ઉપર છે. બીજું કે આના વગર આ કામ નહીં કરે. ઓકે, માની ચાલો કે main operating system Windows 7 ખરાબ થઈ ગઈ તો તમારું અંદરની ઓપરેટિંગ સિસ્ટમની અંદર જે પ્રોગ્રામ છે એ પણ ખરાબ થઈ જશે, કારણ કે main ઓપરેટિંગ સિસ્ટમ જ ચાલતી નથી. ચાલે છે તો બંધ થઈ જાય છે, ઘરે ઘરે ચાલુ થઈને બંધ થાય તો software પણ તમારા ઘરે ઘરે ચાલુ બંધ થશે, ચાલુ બંધ થશે. તો આવા બધા સોફ્ટવેરો જે હોય છે એ ડિપેન્ડ કોના પર હોય છે? main ઓપરેટિંગ સિસ્ટમ પર હોય છે. વિન્ડોઝ 7 છે, વિન્ડો 8 છે, વિન્ડો 8.1 છે, વિન્ડો 10 છે, વિન્ડો 11 છે, લિનક્સ છે, લિનક્સ રેડ હેટ 4 છે, 5, 6, 7, 8, 9, જેટલા પણ main ઓપરેટિંગ સિસ્ટમ છે એ main main કહેવામાં આવે છે, main મશીન કહેવામાં આવે છે, main computer કહેવામાં આવે છે, main કોમ્પ્યુટરનો પ્રોગ્રામ કહેવામાં આવે છે. પણ નાના નાના પ્રોગ્રામ જેમ કે નોટપેડ છે, નોટપેડ પ્લસ પ્લસ છે, તમે જાવા કહી શકો છો, તમે વીએલસી પ્લેયર, મીડિયા પ્લેયર, તમે માઇક્રોસોફ્ટની અંદર અલગ અલગ વિન્ડોઝ ઓપરેટિંગ એક્સેલ ચલાવો છો, વિન્ડોઝ પાવર પોઈન્ટ ચલાવો છો. પછી તમે જોઈ શકો છો કે મારા ઘરના બધા વીએલસી પ્લેયર હોય છે, ફોટો માટે તમે જોઈ શકો અલગ પ્રકારના, તે બધા application software છે. પણ application સોફ્ટવેરને આની પરમિશન લેવી પડે છે કે ભાઈ આ 32 બીટનું software છે તો 32 બીટના software જોડે ઇન્સ્ટોલ થઈ જશે. પણ 64 બીટનું application તમે 32 બીટના સોફ્ટવેરને નાખવા જશો તો એલાવ નહીં કરે, કેમ કે એ સપોર્ટ નહીં કરે. ઓકે, પણ 64 બીટનું ઓપરેટિંગ સિસ્ટમ તમે નાખ્યું છે 64 બીટનું, તો 32 બીટનું પણ ઇન્સ્ટોલ થઈ જશે અને 64 બીટનું પણ થશે, બંને થઈ જશે. કારણ કે આ 64 બીટનું પહેલાંથી જ ઇન્સ્ટોલ થયેલું છે, તો 32 બીટ 64માં 32 આવી જાય છે અને 64માં 64 બીટ પણ આવી જાય છે. ઓકે, તો 64 બીટના ઓપરેટિંગ સિસ્ટમ હંમેશા ઇન્સ્ટોલ કરવા જોઈએ અને 64 બીટના application ઇન્સ્ટોલ કરવું જોઈએ, કેમ કે તમારું computer ફાસ્ટ ચાલે. એની માટે એવું હાર્ડવેર પણ તમારી પાસે હોવું જોઈએ. ઓકે, જેમ કે પ્રોસેસર કાફી વધારે હાઈ લેવલનું જે હોવું જોઈએ, ઓછામાં ઓછું કોર i3 હોવું જોઈએ, મધરબોર્ડ સારું હોવું જોઈએ, વર્ચ્યુઅલાઇઝેશન સપોર્ટ હોવું જોઈએ, રેમ સારી હોવી જોઈએ, હાર્ડ ડિસ્ક સારી હોવી જોઈએ, ત્યારે તમારું application સારામાં સારું ચાલશે, તમારું computer ફાસ્ટ ચાલશે. ઓકે, તો તમે સમજી ગયા કે application software અને system software. આપણે સમજીશું કે નોર્મલી આપણા સિમ્પલ કોમ્પ્યુટરની અંદર બેઝિક computer પાર્ટ્સ શું હોય છે આવતા વિડીયોની અંદર. તો નેક્સ્ટ ટોપિકની અંદર આપણે આ computer બેઝિકની અંદર શા માટે આ બેઝિક પાર્ટ કહેવામાં આવે છે કોમ્પ્યુટરના પાર્ટ. ઓકે, તો thank you, have next time I will continue on this topic. તો કોઈ પણ પ્રકારનો ક્વેશ્ચન હોય તો મને કમેન્ટ કરો, હું તમને 24 કલાકમાં કોશિશ કરીશ કે એનો જવાબ આપું. તો આ બેઝિક કોમ્પ્યુટરના પાર્ટ અને આપણે આ કન્ટિન્યુ કરીશું. ઓકે, તો કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો આપ તમે computer વિશે તો મને કમેન્ટ કરો, હું તમને 24 કલાકમાં તમને જવાબ આપીશ. અને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, બેલ આઇકોન પર ક્લિક કરો અને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી મને મોટિવેશન મળે છે. ઓકે, અને બેલ આઇકોન પર ક્લિક કરવાથી તમને કોઈ પણ નવા વિડીયોની જાણકારી મિસ ના કરી એટલા માટે બેલ આઇકોન પર ક્લિક કરો. ઓકે, તો thank you, have nice day. આપણે નવા વિડીયોની અંદર નવા ટોપિકની અંદર આપણે મળીશું.